ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આગામી લોકસભા ચૂંટણી પહેલા આવો આપણે ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત પાટનગર ગાંધીનગર બેઠકની રાજકીય ભૌગોલિક સ્થિતિનો ચિતાર મેળવીએ. ગાંધીનગર લોકસભા બેઠક ગુજરાતના 26 લોકસભા મતવિસ્તાર પૈકીનો છઠ્ઠા નંબરનો મતવિસ્તાર છે. ગાંધીનગર ગુજરાતની રાજધાની છે. તે ભારતના સૌથી પ્રતિષ્ઠિત સંસદીય મતવિસ્તારમાંનો એક છે, જેનું પ્રતિનિધિત્વ ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી, ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણી અને વર્તમાન ગૃહપ્રધાન અને ભાજપના ભૂતપૂર્વ પ્રમુખ અમિત શાહ દ્વારા થયું છે. આ મતવિસ્તારની રચના 1967માં કરવામાં આવી હતી અને તેના પ્રથમ સાંસદ સભ્ય ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સોમચંદભાઈ સોલંકી હતા. ગાંધીનગર બેઠકમાં 8,33,228 મહિલાઓ તો 9,00,744 પુરુષ મતદાતાઓ મળીને કુલ 17,33,972 મતદારો છે. અહીં ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ છે. ગાંધીનગર લોકસભા મતવિસ્તાર 7 વિધાનસભા મતવિસ્તારનો સમાવેશ થાય છે, જેમાં ગાંધીનગર ઉત્તર, કલોલ, સાણંદ, ઘાટલોડિયા, વેજલપુર, નારાયણનગર અને સાબરમતીનો સમાવેશ થાય છે. આ તમામ 7 વિધાનસભા બેઠકો હાલ ભાજપ પાસે છે. આ 7 વિધાનસભા પૈકી એક ગાંધીનગર ઉત્તર અને કલોલ એ ગાંધીનગર જિલ્લામાં આવે છે, તો સાણંદ, અમદાવાદ ગ્રામ્ય તેમજ ઘાટલોડિયા બેઠક, જ્યાંથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જીત્યા છે. ઘાટલોડિયા બેઠક ઉપરાંત વેજલપુર, સાબરમતી અને નારાયણપુરા આ અમદાવાદ શહેર કક્ષાની વિધાનસભાઓ છે, જ્યાં ભાજપની મજબૂત પકડ છે. આ બેઠક આમ તો કોંગ્રેસના પ્રભાવવાળી બેઠક રહી ચૂકી છે, પરંતુ આ બેઠક પરથી અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, શંકરસિંહ વાઘેલા અને અમિત શાહ જેવા પ્રતિષ્ઠિત લોકો ચૂંટાયા હતા. જ્યારે પાર્ટી કરતા વ્યક્તિનો પ્રભાવ હાવી રહ્યો છે, તેથી કોંગ્રેસ વિચારધારાવાળી આ બેઠક પર ભાજપનો ગઢ રહ્યો છે. આવતી ચૂંટણીમાં રસાકસીની શક્યતા હતી, પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રીને બરાબરની ટક્કર આપનાર કોંગ્રેસના નેતા ડોક્ટર સીજે ચાવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે અને તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. ત્યારે આ બેઠક પર ભાજપના અમિત શાહની જીત વધુ આસાન બની છે.